સ્માર્ટ સિટી વડોદરામાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત. રખડતા ઢોરોથી રાહદારી થયો ઘાયલ. ઢોર પાર્ટી રખડતા ઢોર પકડવા ગઈ ત્યારે બની ઘટના. વૃંદાવન ચાર રસ્તા, વાઘોડિયા રોડ ઢોર પાર્ટી રખડતા ઢોર પકડવા ગઈ ત્યારે રખડતા ઢોર ભાગતા રોડ પર સુતેલ દિલીપભાઈ પટેલ ઘાયલ થયા. રખડતા ઢોરથી ઘાયલ દિલીપ પટેલને હાલ સારવાર હેઠળ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
મારું નામ સચિન નારાયણરાવ દોડે. હું રહું છું તો કિશનવાડી, પણ ધનલક્ષ્મીમાં મારે અવર જવર છે અને બીજું કે હું સિક્યુરિટીમાં નોકરી કરું છું.
બનાવ શું બન્યો હતો?
બનાવ એવો બન્યો સાહેબ કે જ્યારે મેં સવારે નોકરી પરથી આવ્યો ત્યારે મને ખબર મળી કે દિલીપભાઈની ઉપર ગાય ચડીને નીકળી ગઈ અને બે છાતીમાં અને બે પગ પર પગ મેકીને ભાગી છે. આ જે માણસ ઘાયલ થયો છે અને અત્યારે એસએસજી હોસ્પિટલમાં દાખલ છે. જે બનાવ બન્યો વૃંદાવન ચાર રસ્તા બાપોદ પાસે ગાયત્રી મંદિર જે ડિવાઈડર બન્યું છે એની પર એ ભાઈ ઊંઘે છે અને મજૂરી માણસ છે.
શું આ ગૌચાલકો દ્વારા આ ગાયોને દોડાવવામાં આવી?
ના, ગૌચારો નહીં, આ ભરવાડો દોરાઈ ગઈ.